નમસ્કાર મેડિકોસ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Medic Talksમાં. આજે આપણે એરિથ્રોપોએસિસની ઘટના ભણીશું ગુજરાતી ભાષામાં. એરિથ્રોપોએસિસ એટલે કે રક્તકણ બનવાની પ્રક્રિયા, રક્તકણનું ઉદ્ભવ થવો, એનો વિકાસ થવો અને પાકટ વયના થવું કે જેથી એ કાર્ય કરી શકે, પોતાનું કાર્ય દર્શાવી શકે, એ ઘટનાને કહેવાય એરિથ્રોપોએસિસ. અંગ્રેજીમાં એની વ્યાખ્યા આવી છે: Origin, development and maturation of red blood cells is known as erythropoiesis. તો આ જે પ્રક્રિયા છે, બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારે જ શરૂ થઈ જાય છે. પ્રથમ 3 મહિનાના તબક્કામાં મિઝેનકાઇમ સેલ્સમાંથી રક્તકણો બને છે. વચ્ચેના 3 મહિનાના તબક્કામાં, 3થી 6 મહિનાના ગાળામાં લીવર એટલે કે યકૃત, સ્પ્લીન એટલે કે બરોળ અને લિમ્ફોઇડ ઓર્ગન્સમાંથી રક્તકણ બને છે. અને છેલ્લા 3 મહિનામાં, 6થી 9 મહિનાના ગર્ભસ્થ શિશુમાં રક્તકણો રેડ બોન મેરો, અસ્થિ મજ્જામાંથી બને છે. જન્મ્યા પછી 20 વર્ષ સુધી જે લાંબા બોન્સ છે, લાંબા હાડકાં છે, એની અસ્થિમજ્જા, બોન મેરોમાંથી રક્તકણ બને છે. અને 20 વર્ષના થયા પછી જે મેમ્બ્રેનસ બોન્સ છે એમાંથી, એના એન્ડમાંથી, એના અંતિમ ભાગમાંથી આ રક્તકણો બને છે. રક્તકણનું મેઇન કાર્ય, મુખ્ય કામ જે છે એ છે કે શ્વાસન વાયુઓની આપલે કરવી. ફેફસામાં ઓક્સિજન આવે છે, આ ઓક્સિજનને કોષો સુધી, પેશીઓ સુધી લઈ જવો કે જેથી એ ચયાપચયની, મેટાબોલિઝમની પ્રક્રિયાઓ કરી શકે. અને એ ચયાપચયની પ્રક્રિયાઓ દ્વારા જે કાર્બન ડાયોક્સાઇડ ઉદ્ભવ્યો છે, પ્રોડ્યુસ થયો છે, એ કાર્બન ડાયોક્સાઇડને કોષો અને પેશીઓમાંથી પાછો ફેફસા સુધી લઈ જવો એ રક્તકણનું મુખ્ય કામ છે. તો રક્તકણ બનાવવાની પ્રક્રિયા એરિથ્રોપોએસિસ. આ એરિથ્રોપોએસિસ સમજવા માટે લોહીના કોષો કઈ રીતે બને છે એ સમજવું પડશે. આ ઘટનાને કહીશું આપણે હિમેટોપોએસિસ. તો આ બધા કોષો બનવા માટે સ્ટેમ સેલ, મૂળ કોષની એક જરૂર પડશે. તો આ જે સ્ટેમ સેલ્સ છે એ સૌથી પહેલાં અનકમિટેડ પ્લુરીપોટન્ટ હિમોપોએટિક સ્ટેમ સેલના રૂપમાં હોય છે કે જે કમિટેડ પ્લુરીપોટન્ટ હિમોપોએટિક સ્ટેમ સેલમાં ફેરવાય છે. એના બે ભાગ પડે છે, લિમ્ફોઇડ સ્ટેમ સેલ અને કોલોની ફોર્મિંગ બ્લાસ્ટોસાઇટ. આ બે એના બે તબક્કા પડે છે. લિમ્ફોઇડ સ્ટેમ સેલમાંથી લિમ્ફોસાઇટ બનશે કે જે ઇમ્યુનિટી માટે જવાબદાર છે, બરાબર? અને જે કોલોની ફોર્મિંગ યુનિટ છે એમાંથી જુદા જુદી યુનિટ બનશે. એક યુનિટ છે કોલોની ફોર્મિંગ યુનિટ ઈ કે જે એરિથ્રોસાઇટ એટલે કે રક્તકણ બનાવશે. બીજું યુનિટ છે કોલોની ફોર્મિંગ યુનિટ GM કે જે ગ્રેન્યુલોસાઇટ અને મોનોસાઇટ બનાવશે. અને ત્રીજું યુનિટ છે કોલોની ફોર્મિંગ યુનિટ એમ, મેગાકેરિયોસાઇટ, કે જે પ્લેટલેટ એટલે કે ત્રાકકણ બનાવશે.
નાવ આપણે રક્તકણ શીખવું છે તો કોલોની ફોર્મિંગ યુનિટ ઈ, જેમાંથી એરિથ્રોપોએસિસ, એરિથ્રોસાઇટ, રક્તકણ બનશે એ આપણે જોઈશું. તો આના 6 તબક્કા છે. આ 6 તબક્કામાં જુદા જુદા કોષોના રૂપાંતરણ થાય છે અને ફાઇનલી રક્તકણ બને છે, રેડ બ્લડ સેલ બને છે. તો પહેલો આનો તબક્કો છે પ્રોએરિથ્રોબ્લાસ્ટ. જ્યાં પણ બ્લાસ્ટ શબ્દ આવે ત્યાં સમજી લેવું કે એ છેલ્લો કોષ નથી, એની વંશાવળીનો છેલ્લો કોષ નથી, એમાંથી નવા કોષ બની શકશે. જ્યાં સાઇટ શબ્દ આવે ત્યાં સમજી લેવું કે નવા કોષ, અલગ પ્રકારના કોષ બનવાના જે ચાન્સીસ છે એ નથી. તો પ્રોએરિથ્રોબ્લાસ્ટમાં રક્તકણ જે છે એમાં ડીએનએ હોય છે, ન્યુક્લિયસ હોય છે, ન્યુક્લિયોલાઈ હોય છે અને એનું જે કદ છે એ છે 20 માઇક્રોમીટર. 2-4 ન્યુક્લિયોલાઈ જે કોષ કેન્દ્ર કહેવાય એમાં હોય છે, બરાબર. હવે આ તબક્કે એ બેઝિક નેચર ધરાવે છે, એટલે કે બેઝિક રિએક્શન આપે છે. અને આ તબક્કે એમાં હિમોગ્લોબિન હોતું નથી, પણ હિમોગ્લોબિન બનવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. તો એનો જે નેચર છે, એની જે પ્રક્રિયા છે એ બેઝોફિલિક છે. બીજો જે તબક્કો છે એ છે અર્લી નોર્મોબ્લાસ્ટ, કે જેમાં ન્યુક્લિયોલાઈ જે હતી એ કન્ડેન્સ થવા લાગે છે, તૂટવા લાગે છે, સાઇઝ ઓછી થઈ જાય છે, 15 માઇક્રોન જેટલી સાઇઝ થઈ જાય છે. હવે આ કોષ પણ જે છે એ પણ બેઝોફિલિક નેચર જ ધરાવે છે, પણ ન્યુક્લિયોલાઈ હવે તૂટવા લાગી છે, હિમોગ્લોબિન હજુ પણ અપિયર થયું નથી. એના પછીનો તબક્કો છે ઇન્ટરમીડિયેટ નોર્મોબ્લાસ્ટ. ઇન્ટરમીડિયેટ નોર્મોબ્લાસ્ટમાં હિમોગ્લોબિન અપિયર થઈ જાય છે, એટલે જે રિએક્શન આવશે એ એસિડિક અને બેઝિક બંને પોલીક્રોમેટિક રિએક્શન આવે છે. જે કોષની સાઇઝ છે એ હજુ પણ નાની થશે, 10થી 12 માઇક્રોન જેટલી થઈ જશે. કોષ હજુ પણ કોષ કેન્દ્ર ધરાવે છે, ન્યુક્લિયોલાઈ જે હતી એ ખતમ થઈ ગઈ, કોષ કેન્દ્ર ધરાવે છે. તો હવે નેક્સ્ટ સ્ટેજમાં એ જશે અને તે છે લેટ નોર્મોબ્લાસ્ટ, કે જેમાં કોષ કેન્દ્ર ખતમ થઈ જશે. કોષ કેન્દ્ર ખતમ થઈ જશે. હવે કોષ કેન્દ્ર ખતમ થઈ ગયું એની સાથે સાથે જે નાના નાના ઓર્ગેનેલ્સ છે એ પણ ખતમ થવાની શરૂઆત થશે. અત્યારે એનો જે નેચર છે એ એસિડિક પ્રકારનો હોય છે. એની પછીનો જે સ્ટેજ છે એ છે રેટિક્યુલોસાઇટ સ્ટેટ. તો આ સ્ટેટમાં જે નાની નાની જે અંગિકાઓ હતી, ઓર્ગેનેલ્સ હતા, એ નાશ પામે છે. એ નાશ પામવાને કારણે એનો જે નેચર છે એ બેઝોફિલિક રહેશે. રેટિક્યુલોસાઇટ લગભગ 8 માઇક્રોનનો હોય છે. રેટિક્યુલોસાઇટમાં કોષ કેન્દ્ર હોતું નથી, હિમોગ્લોબિન અપિયર થઈ ગયું હોય છે. અને રેટિક્યુલોસાઇટમાંથી ફાઇનલી 7.2થી 7.8 માઇક્રોનનો રક્તકણ, રેડ બ્લડ સેલ બને છે. રેડ બ્લડ સેલ પણ બેઝોફિલિક નેચર ધરાવે છે.
તો આ રીતે 6 તબક્કા છે: proerythroblast, early normoblast, intermediate normoblast, late normoblast, reticulocyte and matured erythrocyte. તો આ એરિથ્રોપોએસિસની ઘટના દવામાં ટોટલ 7 દિવસ લાગે છે. એમાં પણ પ્રોએરિથ્રોબ્લાસ્ટથી રેટિક્યુલોસાઇટ સુધી પહોંચવામાં 5 દિવસ, રેટિક્યુલોસાઇટથી મેચ્યોર એરિથ્રોસાઇટ સુધી પહોંચવામાં 2 દિવસ લાગે છે. હવે એરિથ્રોપોએસિસની ઘટના થવા માટે કેટલાક પરિબળો જવાબદાર છે. એક તો છે હાઇપોક્સિયા. ઓક્સિજનની જ્યારે કમી પડશે ત્યારે આપણું મગજ છે એ સ્ટિમ્યુલેટ થશે, મગજ કિડનીને સ્ટિમ્યુલેટ કરશે અને કિડનીમાંથી એરિથ્રોપોએટિન નામનું તત્વ છૂટું પડશે. આ એરિથ્રોપોએટિન જે છે એ બોન મેરોમાંથી નવા નવા રક્તકણ બનાવે છે. હવે ઓક્સિજન નોર્મલી કઈ કન્ડિશનમાં ઓછો થાય છે? તો અત્યારે આપણે સી લેવલ ઉપર છીએ. જ્યારે આપણે ઊંચાઈના લેવલો ઉપર જઈએ, હવા ખાવાના સ્થળે જઈએ, જેમ કે આપણે લેહ લદ્દાખ ગયા, તો લેહ લદ્દાખમાં ઓક્સિજનનું પાર્શિયલ પ્રેશર ઓછું હશે, એટલે હાઇપોક્સિયા જેવી કન્ડિશન થશે. ઓક્સિજનનું સેચ્યુરેશન આપણા લોહીમાં ઓછું થશે, એના કારણે હાઇપોક્સિયાની કન્ડિશન થશે અને એના કારણે રક્તકણો વધારે પ્રમાણમાં બનશે. તો જ્યારે પણ તમે લેહ લદ્દાખ જાઓ તો વિમાનમાં જવાને બદલે ટ્રેનમાં કાં તો બસમાં કાં તો કારમાં મુસાફરી કરીને જાઓ, અને ઘણા બાઇકર્સ જે કરતા હોય છે એ પ્રમાણે બાઇક રાઈડ કરીને જાઓ, તો શું થશે કે તમારું શરીર જે ઓક્સિજનનું દબાણ ઓછું થતાં થતાં, જેના કારણે ઓક્સિજનનું સેચ્યુરેશન લોહીમાં ઓછું થાય છે, તો તમારું શરીર એ ઓછા થવાપણા સાથે એ એક્લિમેટાઇઝ થઈ જશે અને એના કારણે હાઇપોક્સિયાથી થતી જે વિપરીત અસરો છે એ તમારા શરીર ઉપર નહીં થાય. તો પહેલું ફેક્ટર છે હાઇપોક્સિયા, બીજું ફેક્ટર છે એરિથ્રોપોએટિન, ત્રીજું ફેક્ટર છે થાઇરોક્સિન, જે થાઇરોઇડ ગ્રંથિ બનાવે છે. આ પછીના ફેક્ટર્સ છે કે હિમોપોએટિક ગ્રોથ ફેક્ટર્સ, કે જેમાં vitamin B, vitamin C, vitamin D અને વિટામિન ઈનો મહત્ત્વનો ભાગ છે. આ સિવાય ઘણા મેચ્યોરેશન ફેક્ટર છે, જેમ કે સાયનોકોબાલામિન, જેમ વિટામિન B12 કે જેને એક્સ્ટ્રિન્સિક ફેક્ટર કહેવામાં આવે છે, ઇન્ટ્રિન્સિક ફેક્ટર ઓફ કાસલ કે જે આપણા ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ સિસ્ટમમાં જોવા મળે છે, અને ફોલિક એસિડ. આ ત્રણ ખૂબ જ જવાબદાર છે રક્તકણને મેચ્યોર કરવા માટે, પાકટ વયનો બનાવવા માટે. અને બીજા કેટલાક ફેક્ટર્સ છે કે જે હિમોગ્લોબિનના સંશ્લેષણ માટે જવાબદાર છે, જેમ કે એમિનો એસિડ અને ફર્સ્ટ ક્લાસ પ્રોટીન્સ, પછી આયર્ન, કોપર, કોબાલ્ટ, વિટામિન્સ, આ બધા તત્વો હિમોગ્લોબિન બનાવવા માટે જરૂરી છે. તો જ્યારે આ બધા તત્વો પૂરતા પ્રમાણમાં મળશે ત્યારે હિમોગ્લોબિન બરાબર રીતે બનશે, રક્તકણ બરાબર રીતે બનશે અને માણસ જે છે એ તંદુરસ્તીથી જીવી શકશે. હું આશા કરું છું કે મારો આ ગુજરાતીનો જે પ્રયોગ છે એ સફળ નીવડે અને તમને બધાને આમાં સમજાય.
તમારો ખૂબ ખૂબ આભાર. પ્લીઝ આ જે વિડીયો છે એને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો વધારેમાં વધારે ગુજરાતીઓ સાથે શેર કરો. તમે હજુ કહેશો તો હિન્દી ભાષામાં ઓલરેડી મારી ચેનલ પર અવેલેબલ છે અને ઇંગ્લિશ ભાષામાં પણ હું આ વિડીયો બનાવીશ. ખૂબ ખૂબ આભાર.